વડોદરા શહેરમાં વગર ચોમાસે ભૂવો પડ્યો. વુડ સર્કલ પાસે ભૂવો પડતા સામાજિક કાર્યકર આખે આખા ભૂવામાં ઉતરી વિરોધ કર્યો. વિગતે વાત કરીએ તો વડોદરા શહેરમાં વગર ચોમાસાએ રોડ ઉપર ભૂવા પડવાનો સિલસિલો યથાવત જોવા મળ્યો છે. અકોટા બાદ હવે કારેલીબાગના વુડા સર્કલ પાસે એક આખો વ્યક્તિ સમાઈ જાય તેટલો મોટો ભૂવો પડ્યો છે. આ ઘટનાએ વડોદરા મહાનગરપાલિકાની તકલાદી કામગીરી અને ભ્રષ્ટાચારની પોલ ખોલી નાખી છે. સામાજિક કાર્યકરોએ આ મુદ્દે તંત્ર અને કોન્ટ્રાક્ટરો સામે આકરો રોષ વ્યક્ત કર્યો છે. શહેરની તિજોરી ખાલી કરવાનું આ ષડયંત્ર છે. સામાજિક કાર્યકર કમલેશ પરમારે જણાવ્યું કે ઉનાળાની ગરમીમાં વુડા સર્કલ પાસે ભ્રષ્ટાચારનો ભૂવો પડે છે, શરમજનક છે. થોડા સમય પહેલા આ જ વિસ્તારમાં શહેરનો સૌથી મોટો ભૂવો પડ્યો હતો, ત્યારે અમે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પોસ્ટર સાથે વિરોધ કર્યો હતો, જે બાદ મેયર અને અધિકારીઓએ આવીને ભૂવાનું નિરાકરણ કર્યું હતું, પરંતુ તેની બાજુમાં જ ફરી ભૂવો પડ્યો છે કે જે દર્શાવે છે કે શહેરની તિજોરી ખાલી કરવાનું આ ષડયંત્ર છે.
આ જે વડોદરા શહેરમાં જે કારેલીબાગ વિસ્તારમાં આ વિરોધ નથી, પરંતુ તંત્રને જગાડવાનો પ્રયત્ન છે. વિરોધ અમે જે તે સમય પર વડોદરા શહેરમાં સૌથી મોટો ભૂવો પડ્યો હતો કારેલીબાગ વુડા સર્કલ પાસે, ત્યારે અમે વિરોધ એ રીતનો કર્યો હતો, માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો ફોટો લગાવીને જ્યારે વિરોધ કર્યો હતો ત્યારબાદ તંત્ર સફાળું જાગ્યું હતું. અને હાલમાં જ જે કહેવાય છે કે વુડા સર્કલ પાસે જ જે ફરીથી ભૂવાનું નિર્માણ થયું છે, એટલે ભર ઉનાળે જ્યારે ભ્રષ્ટાચારના ભૂવા પડતા હોય ત્યારે ચોક્કસપણે લાગી રહ્યું છે કે ટૂંક સમય પહેલે જ જે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ જે દિલીપ રાણા સાહેબ હતા એ આખા વડોદરા શહેરની અંદર કાણા કરીને ગયા હોય, ત્યારે હાલમાં જે મ્યુનિસિપલ કમિશનર સાહેબ છે તેઓના બૂટ ચોંટી જતા હોય, મોટરો પકડવા જતા હોય અને તમામ રીતે નિરીક્ષણ કરતા હોય, ત્યારે હાલના રાજા બાબુ જે અમારા મ્યુનિસિપલ કમિશનર સાહેબ છે તેઓને અમે વિનંતી કરીએ છીએ કે આ ભ્રષ્ટાચારના ભૂવા પડતા હોય તેનું પણ સંપૂર્ણ નિરીક્ષણ કરવામાં આવે અને આવા જે પણ લાગતા વળગતા જે પણ અધિકારીઓ હોય આ અધિકારીઓને સસ્પેન્ડ કરી અને વડોદરા શહેરમાં એક દાખલો બેસાડવામાં આવે. કારણ કે આખા વડોદરા શહેરની અંદર જે ભૂવા પડી રહ્યા હોય ત્યારે વડોદરા શહેરનું નામ ખડોદરા નગરી નામ પડ્યું હોય, ભુવા નગરી નામ પડ્યું હોય, આ વડોદરા શહેર માટે ખૂબ જ શરમજનક બાબત છે. એટલે ખાસ કરીને આવા અધિકારીઓને સસ્પેન્ડ કરી અને કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરી અને એક દાખલો બેસાડે તેવી અમારી ખાસ માંગણી અને લાગણી છે.
Reporter Mahendra Solanki, D P news, Vadodara.